મહત્વના સમાચારો પર નજર કરીએ તે પહેલા એક મહત્વના સમાચાર bhavnagar જિલ્લાથી સામે આવી રહ્યા છે. bhavnagar જિલ્લાના તળાજા તાલુકાના સાંકડાસર બે ગામ નજીક એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં રિક્ષા અને બાઇક વચ્ચે જોરદાર ટક્કર થઈ હોવાની માહિતી મળી છે. અકસ્માતમાં ટીમાણા ગામના રહેવાસી વિપુલભાઈ ભટ્ટને ગંભીર ઇજાઓ પહોંચી છે. તેમને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, પરંતુ ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કરતા પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું. અકસ્માતની આ ઘટના અંગે પોલીસે નોંધ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો bhavnagarથી મહત્વના સમાચાર, સાંકડાસર ગામ બે નજીક અકસ્માતની ઘટના સર્જાઈ છે, જેમાં લોડિંગ રિક્ષા અને બાઇક વચ્ચે આ અકસ્માત સર્જાયો હતો, જેમાં ગંભીર ઇજાઓ પહોંચતા 108 માં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ફરજ પરના તબીબે મૃત જાહેર કરતા પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ઘટનામાં પોલીસે નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો bhavnagarમાં અકસ્માતની ઘટના સર્જાઈ છે. bhavnagarના સાંકડાસર બે ગામ નજીક અકસ્માતની ઘટના બની છે, જેમાં લોડિંગ રિક્ષા અને બાઇક વચ્ચે ટક્કર થઈ હતી. અકસ્માતમાં એક યુવકનું ઘટના સ્થળે જ ગંભીર ઈજા થતા 108 મારફતે હોસ્પિટલ લઈ જતા મૃત્યુ થયું છે. આપણી સાથે સંવાદદાતા અલ્પેશ ડાભી જોડાઈ ગયા છે ફોન લાઈન પર. અલ્પેશ, જે અકસ્માતની ઘટના છે તે વિશે વિગતવાર માહિતી આપો.
જી ના, ચોક્કસ જણાવ્યું, જે પ્રકારે bhavnagarના તળાજા તાલુકાના સાંકડાસર ગામે છે એક અકસ્માતની ઘટના બની હતી, જેમાં સાંકડાસરના પાટિયા નજીક એક થ્રી વ્હીલ લોડિંગ ટેમ્પો અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચી હતી. સમગ્ર અકસ્માતની ઘટનાને લઈને ઈજાગ્રસ્તને છે તે સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. 108 દ્વારા હોસ્પિટલ ખસેડાયા બાદ જે હોસ્પિટલના તબીબ છે તેમના દ્વારા ચેક કરવામાં આવતા આ જે વ્યક્તિ છે તે નું મૃત્યુ થયું હોવાનું તબીબે જણાવ્યું હતું. સમગ્ર ઘટના અંગે પોલીસ પણ ઘટના સ્થળે અને હોસ્પિટલ ખાતે દોડી ગઈ હતી અને જે વ્યક્તિના મૃત્યુ બાદ તેના પરિવારજનોને જાણ કરવામાં આવી હતી, ત્યારે આ જે વ્યક્તિ છે તે વિપુલભાઈ હોવાનું જાણવા મળ્યું હતું, જેઓ ટીમાણા ગામના વતની હતા અને જેઓનું બાઇક અકસ્માત થતા મોત નીપજ્યું હતું. જે સમગ્ર ઘટનાને લઈને પોલીસે છે તે હાલ તપાસ હાથ ધરી છે. પરિવારજનોને જાણ કરાતા પરિવારજનો માટે તે શોકનું મોજું ફરી વળ્યું છે. જી
જી અલ્પેશ, જે અકસ્માત સર્જાયો છે તેની પાછળના કારણો વિશે કોઈ જાણ ખરી કે બેમાંથી એક પણ કોઈ રોંગ સાઈડમાં આવતું હોય અથવા તો સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હોય, કોઈ નશાની હાલતમાં આવી કોઈ માહિતી?
જી ના, ચોક્કસથી જે પ્રકારે આ જે સાંકડાસર રોડ છે તે કહી શકાય સિંગલ પટ્ટી રોડ છે, જેના કારણે બે વાહનો એક સાથે સામસામે આવી જતા કોઈના કોઈ અસમંજસ સર્જાય છે. જેમાં ખાસ કરીને વાત કરીએ તો વહેલી સવારે જે અકસ્માત થયો છે, એટલે કહી શકાય કે હાલ જે શરદીને લઈને જે ઠંડીના વાતાવરણને લઈને ધુમ્મસ હોઈ શકે, જેના લીધે બંને વાહન ચાલકોએ કદાચ કાબુ ગુમાવ્યો હોય અને કોઈ કારણોસર આ અકસ્માત સર્જાયો હોય, જે અંગે અકસ્માતની ઘટના બની હોય તેવું હાલ જાણવા મળ્યું છે. જી.
જી અલ્પેશ, તો પોલીસ દ્વારા હાલ કઈ દિશામાં તપાસ કરવામાં આવી રહી છે?
જી, ચોક્કસથી પોલીસ દ્વારા જે મૃતદેહ છે, જે મૃતકનો મૃતદેહ છે તેને પીએમ અર્થે ખસેડી અને આ અંગે પરિવારજનોને જાણ કરવામાં આવી છે. જ્યારે બીજી તરફ વાત કરીએ તો જે પ્રકારે જે અકસ્માતની ઘટના છે તેમાં પોલીસ દ્વારા અકસ્માત કઈ રીતે થયો છે અને હાલ શું સમગ્ર અકસ્માત અંગે વિગત છે તે જાણવા સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
જી, તેમના પરિવારનું કંઈ કહેવાનું થતું હોય, પોલીસને કંઈ જાણ કરી હોય, કંઈ બી એવું માહિતી ખરી?
ના, હજુ સુધી કોઈ પણ પ્રકારની પરિવારજનો, કારણ કે જે અકસ્માતની ઘટના બની છે જેમાં પરિવારજનો પર આપ ફાટી નીકળી છે, ત્યારે જે અકસ્માતની ઘટના છે તેને લઈને પરિવારજનોમાં એક શોક ફેલાયો છે. ત્યારે સમગ્ર ઘટના અંગે હજુ સુધી પરિવારજનો દ્વારા કોઈ પણ પ્રકારની માહિતી આપવામાં આવી નથી.
જી અલ્પેશ, જે અકસ્માતમાં એક વ્યક્તિનું મોત થયું છે તો સામેવાળું જે વ્યક્તિ છે એને કોઈ ઈજા પહોંચી હોય, એની સારવાર ચાલતી હોય એવી કોઈ માહિતી?
જી, ચોક્કસથી જે પ્રકારે અકસ્માતની ઘટના બની છે ત્યારે સ્થાનિકો દ્વારા 108માં જે ઈજાગ્રસ્ત છે તેને હોસ્પિટલ ખસેડાયા હતા. ચોક્કસથી કહી શકાય કે એક વ્યક્તિને જે હોસ્પિટલ લઈ જવા હોય જેથી કરીને સામે વ્યક્તિને કોઈ પણને ઈજા થઈ હોય તેવું હાલ પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું નથી, પરંતુ સમગ્ર ઘટના છે તેના લઈને પોલીસ દ્વારા જે તપાસ છે તે હાથ ધરવામાં આવી છે.
જી અલ્પેશ, તો સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો સાંકડાસર બે ગામ નજીક અકસ્માતની ઘટના બની છે, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. લોડિંગ રિક્ષા અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ગંભીર ઈજા પહોંચતા 108 મારફતે યુવકને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો છે, ત્યારે પરિવારમાં શોકની લાગણી જોવા મળી.